ભુજ નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારોએ પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે, ત્યારે આજે વોર્ડ નંબર 5ના ઉમેદવારોની ઢોલ નગારા સાથે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર 5ના ઉમેદવારોને ઠેર ઠેર આવકાર સાંપડ્યો છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પ્રતિષ્ઠાનો જંગ જામ્યો છે, ત્યારે કોંગ્રેસના નગરપાલિકાના ઉમેદવારોએ આજે ભુજમાં ઠેર ઠેર પ્રચાર આદર્યો છે, જેમાં વોર્ડ નંબર 5ના ઉમેદવારોની ઢોલ તાલે વિશાળ રેલી યોજાઈ હતી. આ રેલીમાં વોર્ડ નંબર 5ના ઉમેદવાર અનિલકુમાર ત્રિકમદાસ બારમેડા, અફસાનાબેન સબીર હુસેન રાયમા તેમજ અમીશભાઈ નવીનચંદ્ર મહેતા અને માનસીબેન રાહુલભાઈ શાહને ભારે જનપ્રતિસાદ સાંપડ્યો છે. વોર્ડ નંબર 5ના કોંગ્રેસના ઉમેદવારોની આજે યોજાયેલી વિશાળ રેલીમાં જંગી લીડથી વિજય બનાવવા અપીલ કરાઈ હતી. તો સાથોસાથ આ રેલી દરમિયાન કોંગ્રેસના વોર્ડ નંબર 5ના ઉમેદવારો સાથે કાર્યકરો અને ટેકેદારો બહોળી સંખ્યામાં જોડાયા હતા. તદુપરાંત આ વિશાળ રેલીમાં કોંગ્રેસના આગેવાન રફીકભાઈ મારાએ વોર્ડ નંબર 5ના ઉમેદવારો નિશ્ચિત વિજય થશે તેવો મત વ્યક્ત કર્યો હતો. આ તકે વોર્ડ નંબર 5ના ઉમેદવાર માનસીબેન રાહુલભાઈ શાહે સ્વતંત્ર ભૂમિ news સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે વોર્ડ નંબર 5માં અમને લોકો દ્વારા ભારે જનસમર્થન મળી રહ્યું છે અને ચોક્કસપણે આ વખતે ભુજ નગરપાલિકામાં કોંગ્રેસનો પંજો લહેરાશે તેવો દાવો પણ વ્યક્ત કર્યો હતો.
વોર્ડ નંબર 5ના ચૂંટણી અર્થે આવ્યા છીએ. વોર્ડ નંબર 5ના કોંગ્રેસના ભણેલા ગણેલા સૂઝબૂઝવાળા અને લોકોના વચ્ચે રહેનાર ઉમેદવારો કોંગ્રેસના જ્યારે છે, ત્યારે એક વાત કહીશ કે ભાજપ સત્તાધીશ 5-5 વર્ષે પોતાના ઉમેદવાર જ્યારે બદલાવે ત્યારે આપણે અનુકૂળ આવે નવાઈ લાગે, કેમ કે અગાઉ જે નગરસેવક હતા તેમણે સોશિયલ મીડિયામાં નાખવું પડ્યું. સત્તા પક્ષ 35 વર્ષ હોતા સોશિયલ મીડિયામાં નાખવું પડ્યું લોકોને કે અમારું કામ થતું નથી. જો ચૂંટાયેલા પ્રતિનિધિ ભાજપનાનું કામ ન થતું હોય તો બીજા લોકોનું કામ શું થઈ શકે? અહીંયા સુધી પાણીની સમસ્યા 5-5 6-6 દિવસ થઈ છે. વેરો તમે જોઈ લો, વેરો એ લોકો 4 ગણો વેરો બદલી નાખ્યો છે. પાણી વેરો અલગ, ગટર વેરો અલગ, સફાઈ વેરો અલગ. સફાઈમાં તમે જોઈ લો, રોડ રસ્તામાં હવે ચૂંટણી છે એટલે સાફ કરવા નીકળે છે, છતાંય પણ ગલી ખાંચામાં હજી સુધી સફાઈ થતી નથી. આ ભ્રષ્ટાચારી શાસક પક્ષના નેતાઓ ફક્ત ફક્ત રૂપિયા કેમ કમાવા 5 વર્ષ સત્તામાં એટલા માટે આવે છે કે એ લોકો ખબર છે બીજી વાર અમે જશું તો પબ્લિક ચૂંટશે નહીં. નો રિપીટ થિયરી ભાજપ જ્યારે અપનાવતી હોય ત્યારે સ્પષ્ટ થાય છે કે ફક્ત ફક્ત 5 વર્ષમાં 5%, 10%, 15% બધાના ભાગ પાડી કે જે ભ્રષ્ટાચાર મોટો થઈ રહ્યો છે એની વિરુદ્ધ કોંગ્રેસના ઉમેદવારે એક શપથ લીધો છે કે અમે ચૂંટાશું તો ભ્રષ્ટાચાર મુક્ત ભુજ નગરપાલિકા કરશું અને લોકોના પ્રશ્નોને વાચા આપશું, એટલી ગેરંટી બાંયધરી અમે કોંગ્રેસ તરફથી અમે બધા ઉમેદવારો વચ્ચે અમે આપીએ છીએ.
અમે દીધો છે કે પહેલાં ભ્રષ્ટાચાર મુક્ત અને ભયમુક્ત, પહેલો અમારો નારો આ છે. એના પછી જે લોકોની જરૂરિયાતો છે, મેન ખાસ પાણી, જે પાણી 7-7 દિવસે મળે છે, પાણીને ગટરની સમસ્યા જોવો છો કે વેપારીઓ ત્રાહિમામ છે. વેપારીઓ છેલ્લે એ લોકો એટલા ત્રાહિમામ થઈ ગયા કે ચીફ પ્રમુખને ચીફ ઓફિસરને રસડીને શેરીમાં લઈ આવ્યા વેપારીઓ, જુઓ અમારી હાલત આ છે, અમે ધંધો કેમ કરશું? આટલી હદે ત્રાસેલા આ લોકો આ વખતે ભાજપને મત ન બનાવી અને કોંગ્રેસને જવલંત વિજય બનાવવાનું નક્કી કરેલું છે.
જી નમસ્કાર, હું માનસી શાહ છું, વોર્ડ નંબર 5ના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર અને અત્યારે અમે ડોર ટુ ડોર પ્રચારમાં નીકળ્યા છીએ અને જે પબ્લિકનો જે સારો રિસ્પોન્સ મળે છે એના ઉપરથી અમે સ્પષ્ટ થાય છે કે અમે આ વખતે કોંગ્રેસનો પંજો લહેરાવશું ભુજ નગરપાલિકામાં અને ભુજ નગરપાલિકામાં થતા ભ્રષ્ટાચારોને રોકવા માટે અમે જે નેમ લીધી છે એ નેમ ઉપર અમે સફળ થશું.
જ્યારે મંચબેન આપણે વાત કરી રહ્યા છીએ, તમે ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છો, ત્યારે લોકોનો કેવો તમને પ્રતિભાવ મળી રહ્યો છે?
લોકોનો બહુ સારો પ્રતિભાવ મળી રહ્યો છે, કારણ કે ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર 5ના ચૂંટાયેલા કાઉન્સિલરો વોટ લીધા બાદ 5 વર્ષ સુધી દેખાયા નથી. કૌશલભાઈ મહેતા તો એવું જાહેરમાં નિવેદન પણ આપે છે કે મારું કંઈ ચાલતું નથી, મને કોઈ દાદ આપતું નથી, ત્યારબાદ કોઈ પણ કામ થયા નથી. એટલે આ વખતે વોર્ડ નંબર 5માં કોંગ્રેસનો પંજો લહેરાશે તેવી મને પૂરી ખાતરી છે.